નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ. મિત્રો, આમાં આપણે બાલકૃષ્ણથી યોગેશ્વર શ્રીકૃષ્ણ સુધીની કથાઓનું શ્રવણ કરીએ છીએ અને એમાં આપણે ગઈકાલે જોયું કે માતા યશોદાએ કઈ રીતે બાલ શ્રી કૃષ્ણને ખાંડણિયા સાથે બાંધી દીધા. બાંધી તો શું દીધા મિત્રો, શ્રી કૃષ્ણએ જ કૃપા કરી અને સ્વયં બંધાઈ ગયા. તો મિત્રો, આવી સુંદર અને રોચક કથાઓ માટે Spiritual world આધ્યાત્મિક ચેનલ પર જો નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લો અને સાથે સાથે બેલ આઇકનને પ્રેસ કરવાનું પણ બિલકુલ ભૂલતા નહીં. અને હા, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર પણ કરી દેજો. તો મિત્રો, આજે જોઈએ કે હવે બાલ શ્રી કૃષ્ણ કઈ લીલા કરે છે. નંદરાણી યશોદાજી તો ઘરના કામકાજમાં પરોવાઈ ગયા અને ખાંડણિયા સાથે બંધાયેલા ભગવાન શ્યામ સુંદરે તે બંને અર્જુન વૃક્ષોને મુક્તિ આપવાનું વિચાર્યું, જે પહેલા યક્ષરાજ કુબેરના પુત્રો હતા. તેમના નામ હતા નલકુબર અને મણિગ્રીવ. તેમની પાસે પૂર્ણ રૂપે ધન, સૌંદર્ય અને ઐશ્વર્ય હતું. તેમનું અભિમાન જોઈને જ દેવર્ષિ નારદજીએ તેમને શાપ આપી દીધો હતો અને તેઓ વૃક્ષ થઈ ગયા હતા. ત્યારે રાજા પરીક્ષિત શ્રી સુખદેવજી મહારાજને પૂછે છે કે ભગવાન, તમે કૃપા કરી અને જણાવો કે નલકુબર અને મણિગ્રીવને શાપ કેમ મળ્યો? તેમણે એવું કયું નિંદિત કર્મ કર્યું હતું જેને કારણે પરમ શાંત દેવર્ષિ નારદજીને પણ ક્રોધ આવી ગયો? ત્યારે સુખદેવજી મહારાજ કહે છે કે પરીક્ષિત, નલકુબર અને મણિગ્રીવ એ બંને એક તો ધનપતિ કુબેરના લાડકા પુત્રો હતા અને બીજું રુદ્ર ભગવાનના અનુચર ગણાતા હતા. આથી તેમનો ગર્વ વધી ગયો. એક દિવસ તે બંને મંદાકિનીના કિનારે સુંદર ઉપવનમાં વારુણી મદિરાનું પાન કરી અને મદાંધ બની ગયા હતા. નશાથી તેમની આંખો ઘેરાઈ ગઈ હતી. ઘણી બધી સ્ત્રીઓ તેમની સાથે ગીતો ગાતી પુષ્પોથી ભરપૂર ઉપવનમાં તેમની સાથે વિહાર કરતી હતી. તે સમયે કમળના ફૂલોથી ભરપૂર ગંગાજીના જળમાં તેઓ પ્રવેશ કરી અને જેમ હાથી હાથણીઓ સાથે ક્રીડા કરે તેમ તે સ્ત્રીઓ સાથે ક્રીડા કરવા લાગ્યા. સંયોગવશ ત્યાંથી પરમ સમર્થ દેવર્ષિ નારદજી આવી ચડ્યા. તેમણે તે યક્ષ કુમારોને જોયા અને સમજી લીધું કે આ અત્યારે મદોન્મત્ત થઈ ગયા છે. દેવર્ષિ નારદને જોઈ અને અપ્સરાઓ શરમાઈ ગઈ. શાપના ભયથી તેમણે તો પોતપોતાના કપડાં તરત વ્યવસ્થિત કરી લીધા, પરંતુ આ યક્ષોએ કપડાં ન પહેર્યા. જ્યારે દેવર્ષિ નારદે જોયું કે આ દેવતાઓના પુત્ર થઈ અને શ્રી મદથી આંધળા અને મદિરા પાન કરી ઉદ્ધત થઈ રહ્યા છે, ત્યારે તેમણે તેમના પર અનુગ્રહ કરવા માટે શાપ આપતા કહ્યું કે જે લોકો પોતાના પ્રિય વિષયોનું સેવન કરે છે તેમની બુદ્ધિને સૌથી વધારે નષ્ટ કરનાર જો કોઈ હોય તો તે છે શ્રીમદ.
અર્થાત ધન સંપત્તિનો નશો, હિંસા વગેરે રજોગુણી કાર્યો અને ખાનદાનીનું અભિમાન પણ તેનાથી વધી અને બુદ્ધિને નાશ કરનાર નથી. કેમ કે શ્રીમદની સાથે સાથે તો સ્ત્રી, જુગાર અને મદિરા પણ રહે છે. ઐશ્વર્યના મદથી અને શ્રીમદથી અંધ બની અને પોતાની ઇન્દ્રિયોને આધીન રહેનાર ક્રૂર પુરુષો પોતાના નાશવાન શરીરને અજર અમર માની લે છે અને પોતાના સમાન પશુઓની હત્યા કરે છે. જે ભૂદેવ, નરદેવ, દેવ વગેરે નામોથી ઓળખાતા શરીરને અંતે શી ગતિ થશે? તેમાં જંતુઓ પડી જશે, પક્ષીઓ તેને ખાઈ અને વિષ્ઠા બનાવી દેશે અથવા તો બળી અને ભસ્મ થઈ જશે. તેવા શરીર માટે પ્રાણીઓ સાથે દ્રોહ કરવામાં મનુષ્ય પોતાનો કયો સ્વાર્થ સમજે છે? આવું કરવાથી તો તેને નરકની જ પ્રાપ્તિ થશે. કહો તો ખરા કે આ શરીર કોની સંપત્તિ છે? અન્ન આપીને જે જીવાડે છે તેની કે ગર્ભાધાન કરનાર પિતાની? આ શરીર તેને નવ મહિના પેટમાં રાખનાર માતાનું છે કે માતાને પેદા કરનાર નાનાનું? જે બળવાન પુરુષ બળપૂર્વક આ શરીર પાસે કામ કરાવી લે છે તેનું છે કે પૈસા આપી અને ખરીદી લેનારનું? ચિત્તાની ધગધગતી આગમાં આ બળી જશે તેથી અગ્નિનું છે કે જે કૂતરા શિયાળ તેને ચૂથી અને ખાઈ જવાની આશામાં બેઠા છે તેમનું છે? આ શરીર એક મામૂલી વસ્તુ છે. તે પ્રકૃતિથી પેદા થાય છે અને તેમાં લીન થઈ જાય છે. આવી સ્થિતિમાં મૂર્ખ પશુઓ સિવાય એવો કયો બુદ્ધિમાન છે જે આને પોતાનો આત્મા સમજી અને બીજાને દુઃખ આપશે અને તેમના પ્રાણ લેશે? જે દુષ્ટો શ્રીમદથી આંધળા બની રહ્યા છે તેમની આંખો ખોલવા માટે દરિદ્રતા જ અમૂલ્ય અંજન છે. કેમ કે માત્ર દરિદ્રી મનુષ્ય જ પોતાની જેમ સર્વ પ્રાણીઓને સરખા જુએ છે. જેના અંગમાં એકવાર કાંટો વાગ્યો છે તે બીજા કોઈને તેવી પીડા સહેવી પડે એવું ઈચ્છશે નહીં, કારણ કે પીડા અને તેના દ્વારા થનાર વિકારોથી તે સમજે છે કે બીજાને પણ તેવી જ પીડા થાય છે. પરંતુ જેને ક્યારેય કાંટો વાગ્યો જ નથી તે તેની પીડાનું અનુમાન નથી કરી શકતો. દરિદ્રી માણસ અભિમાન અને અક્કડપણા વિનાનો હોય છે. તે બધા પ્રકારના મદથી મુક્ત રહે છે, બલકે ભાગ્યવશ તેને જે દુઃખ ભોગવવું પડે છે તે તેના માટે એક મોટી તપસ્યા પણ છે. જેને રોજે રોજ ભોજન માટે અન્ન મેળવવું પડે છે, ભૂખથી જેનું શરીર ક્ષીણ થઈ ગયું છે, તે દરિદ્રીની ઇન્દ્રિયો પણ વિષયો તરફ વધારે લાલાયિત રહેતી નથી, સુકાઈ જાય છે અને પછી પોતાના ભોગો માટે બીજા પ્રાણીઓને તે સતાવતો નથી, તેમની હિંસા કરતો નથી. આમ તો સાધુ પુરુષો સમદર્શી હોય છે, પણ તેમ છતાં તે દરિદ્ર માટે સુલભ છે, કારણ કે તેમનો ભોગ તો પહેલેથી જ છૂટી ગયેલો છે અને પછી સંતોના સંગથી તેની તૃષ્ણા લાલસા પણ નષ્ટ થઈ જાય છે.
અને તેનું અંતઃકરણ શુદ્ધ થઈ જાય છે. અને આવું વિચારી અને નશામાં ડૂબેલા, મદિરાના પાન કરી પાગલ થયેલા અને લક્ષ્મીના મદથી અંધ બનેલા, પોતાની ઇન્દ્રિયોને આધીન રહેનાર આ બંને સ્ત્રી લંપટ યક્ષોના અજ્ઞાન અને મદને હું નષ્ટ કરીશ તેવું નારદ મુનિ વિચાર કરે છે. જુઓ તો ખરા, કેટલો અનર્થ છે કે આ લોકપાલ કુબેરના પુત્રો હોવા છતાં પણ મદાંધ થઈ અને બેશુદ્ધ બની ગયા છે. એવું વિચારી અને આ બંને વૃક્ષ યોનિમાં જવા યોગ્ય છે. આવું થવાથી તેમને પછી આ પ્રકારનું અભિમાન નહીં થાય. વૃક્ષ યોનિમાં જવા છતાં પણ મારી કૃપાથી આમને ભગવાનની સ્મૃતિ રહેશે અને મારા અનુગ્રહથી દેવતાઓના સો વર્ષ પછી આમને ભગવાન શ્રી કૃષ્ણનું સાનિધ્ય પ્રાપ્ત થશે અને પછી ભગવાનના ચરણોમાં પરમ પ્રેમ પ્રાપ્ત કરી અને એ પોતાના લોકમાં ચાલ્યા જશે. દેવર્ષિ નારદ આ પ્રમાણે કહી અને ભગવાન નરનારાયણના આશ્રમ પર ચાલ્યા ગયા. નલકુબેર અને મણિગ્રીવ એ બંને એકી સાથે અર્જુન વૃક્ષ બની અને યમલાર્જુન નામે પ્રસિદ્ધ થયા. ભગવાન શ્રી કૃષ્ણ પોતાના પરમ પ્રેમી ભક્ત દેવર્ષિ નારદજીનું વચન સત્ય કરવા માટે ધીરે ધીરે ખાંડણિયાને ઘસડતા ઘસડતા તે તરફ ગયા જ્યાં યમલાર્જુન નામના વૃક્ષો હતા. આ પ્રમાણે બાલકૃષ્ણ કઈ રીતે બંને વૃક્ષોનો ઉદ્ધાર કરે છે એ કથા આપણે જોશું આવતીકાલે. ત્યાં સુધી બધાને મિત્રો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.